હાલો, કેમ છો બધા મજામાં? બધાને મારા જય શ્રી કૃષ્ણ. આજે આપણે બધાની ફેવરેટ એવી એક રેસીપી લઈ આવ્યા છીએ કે છોકરાઓ બહુ જ ડિમાન્ડ કરતા હોય છે અને લેડીસો ઘરમાં પણ બનાવે છે અને બહાર પણ જઈએ ત્યારે પણ આપણે આ ઓર્ડર કરતા હોઈએ છીએ. તો આજે બારે મળે છે એવા જ સરસ પિઝા આપણે ઘરે બનાવશું. તો આજે આપણે પિઝાની રેસીપી લઈ આવ્યા છીએ. એના માટે મેં અત્યારે તૈયાર રોટલો લીધો છે જે બજારમાં મળે છે તે. સાથે મેં બાફેલી મકાઈ છે, ડુંગળી છે, ટમેટો કેચઅપ છે, મોઝરેલા ચીઝ છે, કેપ્સિકમ છે, ટામેટાં છે, મેયો છે અને પિઝા સોસ છે. હવે આ પિઝા સોસ છે એ મેં આગળ વિડીયો અપલોડ કરેલું છે કે પિઝા સોસ કેવી રીતે ઘરે બનાવાય અને કેવી રીતે એને સ્ટોર કરાય એ તમે જોઈ શકો છો. સાથે બટર છે, પ્રોસેસ ચીઝ છે, ચીલી ફ્લેક્સ છે અને ઓરેગાનો છે. તો આપણે પિઝા બનાવવાની શરૂઆત કરીશું. તો પહેલાં આપણે જે રોટલો લીધું છે એના ઉપર થોડું પહેલાં નીચે બટર લગાવી લઈએ. એવી જ રીતે આપણે ઉપર પણ બટર લગાવી લઈશું. હવે આ પિઝા છે એ ઘણા લોકો બનાવતા જ હોય છે, ઘણા લોકો ઓવનમાં બનાવે છે, કોઈ માઇક્રોવેવમાં બનાવે છે, પણ અત્યારે આપણે નોનસ્ટિક પેનમાં બનાવશું, કેમ કે બધાના ઘરે ઓવન અને માઇક્રોવેવ નથી હોતું, તો આપણે એને નોનસ્ટિક પેનમાં બનાવશું. મેં સોસ લગાવ્યું છે, સાથે આપણે આ પિઝા ગ્રેવી છે. અને આ પિઝાનો સોસ છે એ તમે બનાવી અને સ્ટોર કરીને ફ્રીજમાં રાખી શકો છો. મેયોનીઝ છે. હવે થોડુંક પહેલાં આપણે એમાં ચીઝ લઈ લઈએ. આ મોઝરેલા ચીઝ છે. એકદમ ઇઝી રેસીપી છે અને છોકરાઓને ભાવે છે, મોટાને ભાવે છે, બધાને ભાવે છે. પીઝા એવા છે કે બધાને ભાવે છે અને પીઝામાં અત્યારે ઘણી બધી વેરાયટી માર્કેટમાં મળે જ છે. હવે જે વેજીટેબલની વાત કરીએ તો તમે એને ફ્રાય કરીને કે શેકીને પણ લઈ શકો છો. હું અત્યારે એમ જ લઉં છું. ડુંગળી લીધી છે, કેપ્સિકમ છે, ટામેટા છે. વેજીટેબલના પીસ તમે નાના પણ કરી શકો છો અને મોટા પણ કરી શકો છો, તમને જેવા ગમે એવા તમે કરી શકો છો. અને મકાઈના દાણા છે. મને મકાઈ ભાવે છે એટલે હું મકાઈ ઉમેરતી હોઉં છું. તમને સ્કીપ કરવું હોય તો તમે સ્કીપ કરી શકો છો, પણ ઉમેરવાથી બહુ સરસ લાગે છે. ઉપર આપણે ચીલી ફ્લેક્સ છે, ઓરેગાનો, ઉપર ફરીથી આપણે મોઝરેલા ચીઝ. કોઈ પણ રેસીપી આપણે ઘરે ઇઝીલી બનાવી શકીએ છીએ. જો આપણા ઘરમાં સામગ્રી હોય તો આપણે બધી રેસીપી જે બજારમાં મળે છે એના કરતાં પણ સરસ ઘરે બનાવી શકીએ છીએ. ફરીથી ચીઝ, ફરીથી આપણે ઓરેગાનો લીધું છે. મેં થોડુંક વધારે નાખ્યું છે કારણ કે પીઝાનો બેઝ થોડોક ફીકો હોય છે, એટલે આપણે ઓરેગાનો થોડુંક વધારે લેશું અને ચીલી ફ્લેક્સ છે. હવે આપણે આને બેક કરી લઈએ. આપણે આને નોનસ્ટિક પેનમાં બેક કરશું. મેં અહીંયા આવી નોનસ્ટિક તવી લીધી છે. હવે આપણે આ જે બનાવ્યું છે પીઝા એ મૂકી દઈશું એમાં. ઓરેગાનો અને ચીલી ફ્લેક્સ તમને ઓછા નાખવા હોય તો તમે ઓછા નાખી શકો છો, પણ મને થોડાક વધારે ગમે છે એટલે મેં થોડાક વધારે લીધા છે. આને આપણે આવી રીતે પેક કરી અને થોડીક થવા દઈશું. તો તમે જોઈ શકો છો આપણું ચીઝ સરસ મેલ્ટ થઈ ગયું છે. હવે આપણે એને પીસ કરીને સર્વ કરી લેશું. પિઝા આપણો રેડી છે. આપણો પિઝા રેડી થઈ ગયું છે. તમે જોઈ શકો છો એકદમ ક્રન્ચી પણ છે. આપણો પિઝા રેડી છે, તો આપણે એને સર્વ કરી લઈશું.
તો તૈયાર છે એકદમ ગરમા ગરમ આપણો ટેસ્ટી એવો પીઝા. આ પીઝા બહુ સરસ બને છે, ઇઝી બને છે અને જલ્દીથી તમે ઘરે બનાવી શકો છો અને જ્યારે પણ છોકરા ડિમાન્ડ કરે ને ત્યારે તમે બનાવીને આપી શકો છો. તો આ રેસીપી ચોક્કસ તમારા ઘરે બનાવજો અને બધાને સર્વ કરજો. બધાને મારા જય માતાજી.